Surat નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબિલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે. જો કે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો. નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે એક ઈસમ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેટસ્કોપ નાખી ફરી રહ્યો હતો. સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા. જોકે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા શંકાસ્પદ ઈસમ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો. તે ડોક્ટર છે કે કેમ તે અંગેની પૂછપરછ કરવામાં આવી હતી અને તે ક્યાંનો ડોક્ટર છે, શું કામ અર્થે અહીં આવ્યો છે તે સહિતના પ્રશ્નો અને ડિગ્રી, સર્ટિફિકેટ વગેરે અંગે પૂછપરછ કરી તપાસ કરવામાં આવી, પરંતુ તેની પાસે પોતે ડોક્ટર હોવાના કોઈ જ પુરાવા કે સર્ટિફિકેટ નહીં હોવાનું જાણવા મળ્યું. સિક્યુરિટી ઓફિસર જણાવ્યા પ્રમાણે આ ઈસમ ડોક્ટર નહીં હતો, ફક્ત ગળામાં સ્ટેટસ્કોપ નાખી સીન સપાટા કરવા આવ્યો હોય તેવું લાગતું હતું. બોગસ તબીબને પકડીને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. વધુમાં આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડોક્ટરની જેમ ગળામાં સ્ટેટસ્કોપ સાથે પકડાયેલા ઈસમને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લઈ જઈ પૂછપરછ અને તપાસ કરવામાં આવતા ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો, તેમજ નશામાં પણ હતો. પોતાનું નામ શિવાજી રાવ, સગરામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવાયો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.